લાલ મરચાંની ચટાકેદાર ચટણી બનાવવા માટે આપણે 500 ગ્રામ લાલ મરચાં લેશું, જેને એકદમ સારી રીતે ધોઈ કોરા કરી આ રીતે મરચાંના બીનો ભાગ કાઢી મોટા ટુકડામાં સમારી લેશું. હવે મરચાંને ચોપરમાં ઉમેરી દેશું અને આ રીતે ચોપ કરી લેશું. ચટણીનો મસાલો બનાવવા 1 ટેબલ સ્પૂન મેથીના કુરિયા, 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા, 1 ટેબલ સ્પૂન વરિયાળી અને 2 ટેબલ સ્પૂન આખા ધાણા લેશું. મસાલાને અધકચરો વાટી લેશું. મસાલો પીસાઈ જાય એટલે પેનમાં 4 મોટી ચમચી તેલ ઉમેરી અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું. હવે એમાં આપણે ક્રશ કરેલો મસાલો ઉમેરીશું. મસાલો થોડો બ્રાઉન થાય એટલે આમાં ચોપ કરેલા મરચાં ઉમેરી દેશું અને મરચાંમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. પછી આપણામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. સારી રીતે મિક્સ કરી દેશું અને 500 ગ્રામ જેટલો ગોળ ઉમેરી દેશું. ગોળ પીગળે એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો અને થોડી ચટણી ઠંડી થાય એટલે 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરી દેશું. ચટાકેદાર ચટણી તૈયાર થઈ ગઈ છે.